જ્યાં ખણે ખણે ગાજે ડુંગરા, અને ઓલા પાણા પાણા નો નહીં પાર, પણ ઓલા પાણે પાણે જોને પીરથિયા. અરે રે ઓલી ધરતી અમારી સોરઠ ધણી, પણ જ્યાં મારા ભોળા ભોળાનાથના જોને સ્થાપન થયા. અરે રે ઓલી ધરતી રઢિયાળી ગુજરાત તણી, એ એવી ધરતી અમારી જોને હોરઠ તણી. પણ વાલા એમ કહેવાય, ખડખડ ગાજે ડુંગરા, ઓલા નદીએ ભરપૂર નીર, પણ પાણે પાણે પીર થયા. એ તો ધરતી અમારી સોરઠ તણી વાલા હો, એવી ધરતી અમારી ગુજરાત ધણી. અને વાલા આજે એક એવા ધામની આપણે મુલાકાત લીધી છે, જે વાતોને વર્ષો વીતી ગયા છે. એમ કહેવાય કે એ સરયુગમાં વાતો બનેલી છે મિત્રો, જ્યાં પાંચ પાંડવો નીકળેલા છે અને એમને હાલતા હાલતા જ્યાંથી નીકળ્યા ત્યાં એમને કુંડ બનાવેલા છે. અને એવું જ એક રૂડું ધામ કચ્છિયા મહાદેવ જેને કહેવામાં આવે છે. વાલા આ દાદાના દર્શન કરવા છે, જેને ત્રણ ત્રણ ગામના સીમાડે બેહણા કર્યા છે. તો વાલા ચાલો જઈ અને દાદાના સાનિધ્યની માલકોર તમને લાઈવ દર્શન કરાવવા છે. અને વર્ષો પહેલાંનું અહીંયા મંદિર સ્થાપન થયેલું છે, એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો. તો મિત્રો વિડીયોની અંદર આમનામ બન્યા રહેજો. અને તો ચાલો જઈ કચ્છિયા મહાદેવ દાદાના દર્શન કરવા માટે, જેની વનવગડાની માલકોર આબે નેજા અડી રહ્યા છે. એવો દુખિયાનો બેલી મારો ભોળિયાનો ભગવાન, એવા ભોળાનાથ મહાદેવના અહીંયા બહેણા છે મિત્રો. દુખિયાનો બેલી નોધારાનો આધાર, એવા કૈલાસપતિના અહીંયા બહેણા છે વાલા હો.
તો વાલા, આપણે બિલકુલ એ દાદાના સાનિધ્યની નજીક આવી ગયા છીએ. તમે આજુબાજુ જોઈ રહ્યા છો, મેઘરાજાએ જ્યારે એમ કહેવાય કે એવી મહેર કરેલી છે, લીલો છમ વગડો બની ગયો છે અને એમ કહેવાય કે ખૂબસૂરત એવો નજારો છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, બિલકુલ આપણે દાદાના સાનિધ્યની સામે આવી ગયા છીએ અને ઉપર જોઈ રહ્યા છો કે કચ્છિયા મહાદેવ જે લખેલું છે. અને અહીંયા વર્ષો જૂનું મંદિર છે, જેને કે ઘણા વર્ષો થઈ ગયા છે, જેના લાઈવ દર્શન કરવા છે અને જેના દાદાના ખૂબ જ અનમોલ પરચા છે મિત્રો. અને અહીંયા બિલકુલ વગડાની માલકો દાદા બિરાજમાન છે, તે જે આપણે થોડા અંદર જઈ દાદાના દર્શન કરીશું. તો મિત્રો, આ છે કચ્છિયા મહાદેવ. એમ કહેવાય કે જે દાદા અહીંયા બિરાજમાન છે, આજ પણ અહીંયા દર્શન કરવા માટે લોકો આવે છે અને દાદા હવની મનોકામના પૂરી કરે છે. તમે જોઈ રહ્યા છો, મંદિરનો અત્યારે થોડો સુધારો કરવામાં આવ્યો છે, પણ જે વર્ષો પહેલા અહીંયા મંદિર બંધાવેલું છે અને આપોઆપ દાદા બિરાજમાન છે, જે કચ્છિયા મહાદેવ જેને કહેવામાં આવે છે, જેનો તમે વીડીયો જોઈ રહ્યા છો. અને મિત્રો, આ ધામ છે પાટડી તાલુકો લાગે છે, જેમનો જિલ્લો સુરેન્દ્રનગર લાગે છે અને ત્રણ ગામના સીમાડામાં એમ કહેવાય કે વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. તો અદ્ભુત નજારો છે જેનો. અને તમે આ વીડીયો જોઈ રહ્યા છો એ જે કચ્છિયા મહાદેવ છે, તો જેના દર્શન કરી રહ્યા છો તમે.
અને મિત્રો, તમે જે આ ધામ જોઈ રહ્યા છો દાદાનું, એમ કહેવાય કે આપણે બિલકુલ એ કચ્છિયા મહાદેવની સામે આવી ગયા છીએ અને ભોળિયાનાથના દર્શન કરી રહ્યા છીએ મિત્રો, જેને ત્રણ ગામના સીમાડે બેહણું કર્યું છે એ વનવગડાની માલકોર. જે સામે તમને દેવળ દેખાઈ રહ્યું છે મિત્રો, એ દાદાનું એવું રૂડું ધામ છે. અને એમ કહેવાય કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં મેળો ભરાય છે અને ગામ ગામથી એવા માણસો આવે છે અને દાદાના રૂડા દર્શન કરે છે મિત્રો. અને મિત્રો, મહાશિવરાત્રિ જ્યારે આવે છે ત્યારે અહીંયા લોકો આવી અને શિવરાત્રિએ પણ મેળો ભરાય છે, કારણ કે આ તો દેવમાં દેવ મહાદેવ કહેવાય અને જેના અનેક પરચા છે મિત્રો. અને વાલા, એ ભોળિયો નાથ એમ કહેવાય કે ત્રણ ગામના સીમાડે જેને બેહાણું કર્યું છે અને જેના નેજા આભે અડી રહ્યા છે, જેના તમે વિડીયોની માલકો દર્શન કરી રહ્યા છો મિત્રો.
વાલા, આજ એની વાતો આપણે રાત દિવસ કરીએ તો દિવસો ઓછા પડે, કારણ કે આ તો કૈલાસપતિ છે અને એ વર્ષો પહેલાંની વાતો છે. આજ પણ જેના નેજા આભે અડી રહ્યા છે એવા કશિયા મહાદેવના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અને મિત્રો, આ સામે જે તમે જોઈ રહ્યા છો એ દાદાનો અદ્ભુત ધૂણો આવેલો છે. અહીંયા દાદાને એમ કહેવાય કે મોટી સંખ્યામાં માણસો જ્યારે આવે છે ત્યારે દાદાના ધૂપ હવન કરે છે આ મિત્રો હો. અને વાલા, આજુબાજુ ખૂબ જ એવો લીલોછમ વગડાનો નજારો જોઈ રહ્યા છો તમે. અને બિલકુલ આ બાજુમાં ડેમ દેખાઈ રહ્યો છે, એ ડેમની માલકોર કુંડ હતો, પણ ક્યાંક ને ક્યાંક આજુબાજુ એ કુંડ પાણીની અંદર દટાઈ ગયો છે, કારણ કે આ વાતોને વર્ષો વીતી ગયા છે મિત્રો. પણ અહીંયાથી જે પાંડવો નીકળ્યા છે અને જ્યાં જ્યાં પાંડવો હાલ્યા છે એ જગ્યા ઉપર કુંડ બનાવતા ગયા છે અને સતત એક પછી એક કુંડ બનાવતા બનાવતા આગળ હાલ્યા ગયા છે અને છેક તરણેતર છે ત્યાં સુધી કુંડ બનાવેલા છે. એ વખતમાં દાદાના અહીંયા સ્થાપન થયેલા છે. મિત્રો, જે ઇતિહાસની વાતો કરવા બેસી તો ઘણા વર્ષો પહેલાના ઇતિહાસો છે. હાલ આ જગ્યા ઉપર ગમે એટલા માણસો આવે તો રહેવાની જમવાની સગવડ થાય છે અને જેના દાદા એમ કહેવાય કે ગમે એવા દુઃખ હોય તો દુઃખને ભાંગી નાખે મિત્રો હો, જેને કશિયા મહાદેવ કહેવામાં આવે છે. મિત્રો, એ વિડીયોની માલકો તમે જોઈ રહ્યા છો કે જેના અદ્ભુત પરચા છે, જેના નેજા આભે અડી રહ્યા છે મિત્રો. મિત્રો, એમ કહેવાય બિલકુલ એ વનવગડાની માલકો દાદાનું ધામ આવેલું છે, જે સરયુગમાં દાદા અહીંયા બેઠા છે, પણ વાલા આ કળયુગની માલકોર આજ પણ હાજરા હાજર અહીંયા છે. દાદાના અનમોલ પરચા છે હો મિત્રો, જેને દેવમાં દેવ મહાદેવ કહેવામાં આવે છે એવા ભોળાનાથના અહીંયા રૂડા બહેણા છે. આ તો ઘણા વર્ષો પહેલાની વાતો છે મિત્રો. અને મિત્રો, તમને જો વિડીયો ગમે, વિડીયોની માલકોર મોજ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો વાલા.
અને મિત્રો, તમે વીડીયો કઈ જગ્યા ઉપરથી જુઓ છો, કયા ગામથી જુઓ છો, ચોક્કસથી અમને જણાવજો, કોમેન્ટ કરજો વાલા. આવા ઇતિહાસો જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહો. તો સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય મોમાય. એ મારા ભોળિયા મહાદેવ બાપ, એ કૈલાસપતિ, તમારા ચરણોમાં લાખો લાખો વંદન બાપ, લાખો લાખો વંદન હો.